જય માતાજી મિત્ર, કેમ છો? મજામાં છો ને? તો હું હતો અત્યારે ચકાપી તળાવે ને મને જવું છે કંપનીમાં. આ જો ચકાપી તળાવ છે. ઘરે બનાવવા હતો તો વિડીયો પણ ન બની શક્યો કે હજી થોડો ટાઈમ છે, કે પહેલાં વિડીયો બનાવી લઉં પછી આગળ કન્ટિન્યુ કરું. અને હવે ભીમાસા પહોંચે, હવે જાવ કામ જઈશ કંપનીમાં. અમે દસ પંદર મિનિટની વાર છે, તો અમે પાંચ મિનિટનો રસ્તો છે એટલે ફાટક બંધ હશે તો થોડી વાર લાગશે. જો ફાટક બંધ હોય કે નહીં, તમે ડેલી જો ફાટક બંધ જ હોય. હમણાં લગભગ ખુલ્લો છે, ગાડી પણ જાય છે, તમે જોઈ શકો છો. અહીંયાથી એવડો ઝૂમિંગ કરીશ તો વળી ક્વોલિટી નહીં આવે, એટલા માટે ઝૂમિંગ નથી કરતો. ઠીક છે, તો બસ હવે કંપનીમાં જઈશ. કંપનીમાંથી આજે છઠ્ઠો નોરતો છે ને આજે જવાનું છે નવરાત્રિમાં. અમે કાલે રવિવાર છે એટલે કાંઈ વાંધો નહીં. ઓલરેડી પહેલાં તમે વિડીયોમાં કહી ચૂક્યો હતો કે જવાનું ફાઇનલ જ છે આપણું ત્યાં નવરાત્રિમાં જવા, હિન્દુ સંગઠન અંજારે તો જવાનું છે. બસ હવે હમણાં નીકળીશ કંપનીમાં, કંપનીમાં રિટર્ન થઈને પછી જઈશ નવરાત્રિમાં જવા સ્પેશિયલ. તો નવરાત્રિ જોવી તમારે બને રહેજો વિડીયોમાં, ફૂલ વોચ ટાઈમ દેજો, બરાબર બરાબર ફૂલ વોચિંગ કરજો કે કેવું શું શું કરીએ છીએ અમે. બાકી તો હવે કંપનીમાંથી અમે હવે કાલે રવિવાર છે તો કાલે તો વિડીયો બનાવી, મને કોમેડી વીડિયો બનાવવા છે, પણ કાલે રવિવાર છે, કાલે કંઈક કરવું પડશે. મિની વ્લોગ તો બનાવતા નહીં. જોઈએ શું થાય છે આગળ, શું થાય છે મને પોતાને પણ નથી ખબર, તો બને રહેજો. એમાં બેકગ્રાઉન્ડમાં વાહ આવતો હશે, એમાં ચારી ચોક વાત છે, કાંઈ નથી. જોઈ શકો છો આ બાજુ પાણી છે એટલે ઠંડી ઠંડી હવા આવે છે, વાહ પણ આવે છે, એટલે બેકગ્રાઉન્ડમાં થોડોક ઘેર ઘેર અવાજ આવતો હશે તમને. પણ હવે બસ કંપનીમાં પછી ડાયરેક્ટ સાંજે મળીએ. ઠીક છે, તો બને રહેજો વિડીયોમાં. બસ હવે નીકળીશ કંપનીમાં, થોડોક રસ્તો બી જાઉં, તમને પણ બતાવું જો ટાઈમ મળશે તો. તો ગાઈસ કાલે તો ન જવાનું, ડાયરેક્ટ કન્ટિન્યુ હમણાં જ કરું છું, કેમ કે કાલે નવરાત્રિ જવાનું થયો કેન્સલ. હું આ ગયો તો નીંદર આવતી હતી, સૂઈ ગયો હું, પછી જવાનું નહીં. તો આજે પણ નહીં જઈ શકાય, કાલે પણ નહીં જઈ શકાય, ખબર નહીં ક્યારે જવાશે, નક્કી હમણાં નથી થતો, કેમ કે આળસ એવડી આવી જાય કે વાત મેં લીધો. ઠીક છે, એક તો દુકાનો રહ્યો, ક્યાં જવા તો આજે આખી રવિવાર હતો, આ ક્યાં પણ નથી ગયો, આજે ઘરે ને ઘરે રહ્યો, થોડો એક બે કામ કરી એ પછી કામ કરી સૂઈ ગયો. તો જોઉં હમણાં તો હવે કસ્ટમર આવી ગયા એટલે પછી કાંઈ વાંધો થયો નહીં. પછી હમણાં હવે નનકો વિડીયો મેલી દો છ વાગે, છ સાત છ વાગે અપલોડ કરી નાખું છું. ઓકે, તો ગાઈસ આજે આખો દી નીકળી ગઈને હમણાં વિડીયો બનાવવાનો મને મોકો મળ્યો છે. કેમ મૂડ હતો નહીં ને હમણાં હવે મૂડ બરાબર બને છે. તારી માસીને હું શું કહું, આ ગાડી વાળા આવે ને બેકગ્રાઉન્ડ અવાજ આવે ને એટલે કંટાળો આવે છે. અને મેલો ચલો ઇગ્નોર કરો, ઇગ્નોર ઇગ્નોર કરવાનું, અહીંયા ઇગ્નોર જ કરવાનું, ઠીક છે. તો બસ હવે આજે હું અહીંયા એન્ડ કરું છું. થોડોક જ વિડીયો બન્યો હશે એના માટે સોરી. બીજો વિડીયો કન્ટિન્યુ કર્યો ત્યારે હું ક્યારે મેલીશ? કાલે છ વાગે મેલી શકીશ, ના ખબર મેલીશ નહીં. તો વિડીયોને કઈ કરી છે પૂરો વિડીયો સારો લાગે લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જ બોલ્યા વગર મળીએ બીજા વ્લોગ. Bye bye. હું એ વિચારતો હતો, અરે અરે મચ્છર મરી ગયો. તો ગાઈસ હું એ વિચારતો હતો હવે એમ નથી કરતો, કન્ટિન્યુ રાખું છું ભલે. હવે કાલે જો આજે તો આજે છ વાગે વિડીયો મેળવાનો હતો ને, એની જગ્યાએ હું શોર્ટ વિડીયો મેલી નાખું, મેલી દઉં. સોરી, થોડીક મારી બોલવાની ભાષા જીભ ને લપસી જાય છે એટલે કાંઈ કહેતા નહીં. તો હું વિડીયો પછી અપલોડ કરી નાખીશ શોર્ટ વિડીયો છ વાગે, આજે છ સાડા છ વાગે. ને આ જે વિડીયો જોવો છે એ કાલે સોમવારે અપલોડ કરીશ ને કાલ જે કન્ટિન્યુ કરીશ એ મતલબ કન્ટિન્યુ થતો જ હશે એ. તો હમણાં તો હું હવે કરતો નથી એન્ડિંગ, પછી હવે આરામથી પછી એન્ડિંગ કરીશ, ઠીક છે. આજે નવરાત્રી જવાનું કંઈ પ્લાનિંગ નથી. જો ઓચીનું પ્લાનિંગ બની જાય તો પણ નહીં જતા અમે. કાલે ઓચીનું પ્લાન થઈ ગયો તો પણ કેન્સલ થઈ ગયો હતો, ઠીક છે. હા એવો હાલે બધો. તો આગળ હવે શું થાય? ઓજો મની ઈ તમે તો બિલાડી કહેતા હશે, મની અમે મની કહીએ, મની શું કે બિલાડીને મની ઓ જાય છે. આ તો મનો છે, મનો નથી બિલાડી છે. બિલાડી જે કહો તમે એ, ઠીક છે. તો બસ કન્ટિન્યુ કરીશ. હવે આના ટાઈમે આખો દિવસ ગયો, ક્યાં ફરવા પણ નથી ગયો, ક્યાં પણ ક્યાં પણ નથી ગયો હું રવિવારે. હવે બે ટાઈમની રજા આવે છે આપણી, કેમ કે ગાંધી જયંતિ છે ને દશેરા બે છે, એનું આજે જ હમણાં કોમેડી વિડીયો બનાવી, આજે હમણાં અપલોડ કરીશ, હમણાં જસ્ટ બનાવે તો ઠીક છે. આજે છે ઇન્ડિયા વિસ પાકિસ્તાન મેચ, હવે કોણ જીતે છે જોઈએ. આગળ આઠ વાગે મેચ થવાની છે અને કોણ જીતે છે કોણ નથી જીતતું હજી વાર છે. હજી સૂર્યદાદા ઉગે છે, મતલબ ઉગે છે, સોરી યાર શું કહેવાય, સૂર્યદાદા આઠ મેચ છે, આઠ વાગે મેચ ચાલુ થશે ઇન્ડિયા વિસ પાકિસ્તાન. કોણ જીતે છે જલ્દી જલ્દી કમેન્ટ કરજો. મતલબ આ તો હવે હું વિડીયો મેલીશ તો કાલે ત્યાં સુધી અગિયાર બાર વાગે ખબર પડી જશે કે કોણ જીતશે ને કોણ નહીં જીતે. તો હવે ટાઇટલ થઈને મેં જ નાખીશ India versus Pakistan match, India India જીતી ગઈ તો ઇન્ડિયા રાખીશ, તો થંબનેલ રાખીશ ઇન્ડિયાનું. જો પાકિસ્તાન જીતી ગઈ તો પછી મેં નહીં કે તો જે કન્ટિન્યુ રાખું છું વ્લોગ, મતલબ થંબનેલ રાખો એ જ રાખીશ, ઠીક છે. હવે ઇન્ડિયા વિસ પાકિસ્તાનની મેચ છે આજે આઠ વાગે ચાલુ થવાની છે. જોજો કોણ જીતે છે અને કોણ નથી જીતતો એ તમે જોજો, ઠીક છે. બાકી તો ધ્યાન રાખજો તમારું પોતાનું પણ મારું પોતાનું. શું કહેવા માંગો છો તમે? તો આજે ઇન્ડિયા વિસ પાકિસ્તાનની મેચ છે, તમે શું કહેવા માંગશો એના તરફથી?
હું કહેવા માંગુ છું પાકિસ્તાન હારી જાય ને ઇન્ડિયા જીતી જાય એટલી મારી ખ્વાહિશ છે.
હા, એવું?
હા,
ઇન્ડિયા વિસ પાકિસ્તાન, ઇન્ડિયા હારી જાય જીતી જાય?
ઇન્ડિયા જીતશે એટલી પાકી.
હા, ઇન્ડિયા જીતશે.
હા.
અને આ બે જણા શું કરે છે? ઓય કોણ ઇન્ડિયા જીતતી? ઇન્ડિયા જીતતી?
ના.
મેં બાંબલી હોપતી ભાઈ નારિયેલમાં દઈ જા.
નારિયેળ પાણી પીઓ. એમ મોલભાઈ પીવું હોય મજા આવે. હા, આમ પીવાનું.
ડાકુ મંગલ.
કોણ મેં ડાકુ હે? એની માસીને ખાલી થઈ ગયો. ઓય તો ગાઈસ, ઇન્ડિયા વિસ પાકિસ્તાન મેચ છે. આ ભાઈ કે ઇન્ડિયા જીતશે, હું કહું ઇન્ડિયા જીતે, આ કે ઇન્ડિયા જીતે, મને ખબર નહીં. તો ભલે ઇન્ડિયા જીતે. અરે મને ઓય ઓય ઓય, આવડે કેચ કરવાની યાર. હા, કેટલા? આડત્રીસ. ઓકે, સાડત્રીસ. ઓકે, જબલો લઈ જાય. આવડે કે કે તમે તો અરે હદે લાગતા પાન તો બાપા ઘરે બેઠ હંગમ. હા જ તા નીચે ભાઈ અમે જઈએ કેચિંગ બધા. ગાઈસ, જય માતાજી મિત્ર, કેમ છો? મજામાં છો ને? ગુડ મોર્નિંગ ગાઈસ. તો કાલે રાતે વરસાદ આવી ગયો, આજે પાણી બાણી ભરાઈ ગયો છે. હવે બીજો વિડીયો એન્ડ પછી કરીશ, હવે પહેલાં કન્ટિન્યુ રાખું છું. જો આજે આ પાણી નથી ખાલી થયો, એના અંદર વરસાદ આવી ગઈ. જો હજી પણ મોસમ આગળ છે આજ સકાળમાં. હે કૃષ્ણાભાઈ,
હેલો ગાઈસ, મજામાં છી.
કેમ છો? નથી તો આજે વાળ મતલબ વાળ ફૂલાય તો આ થોડો ઝાડ નમી ગયો છે આ સાઈડ વાળો, ઠીક છે ને. પેલું સવારનો આજે વહેલો જરાક ઉઠાઈ ગયો તો હું વિડીયો બનાવીને દુકાન ખુલી તો લીધી છે ઓનલાઈન, તમે જોઈ શકો છો. ને કાલે દબાઈને વરસાદ આવી હતી, આગળ છે આજે અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ આગળ છે. હવે નવરાત્રી કાલે તો લગભગ નવરાત્રી કોકનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો હશે નહીં ભાઈ, એવું છે. ભાઈ શુક્રવાર સુધી રજા છે, પ્રાથમિક શાળામાં શુક્રવાર સુધી રજા છે.
કરો મજા.
અમારે રજા નહીં, કાલે એક રવિવારની રજા હતી, તો હવે અમે કન્ટિન્યુ જવાનું અને બે તારીખના પણ રજા છે. તમે ગાંધી જયંતિ દશેરા ભેગો છે એ વિડીયો તો કોમેડી વિડીયો ઉતારે તો ન જો તો જોતા આવજો, ડિસ્ક્રિપ્શન લિંક આપી દઈશ. તો બસ હવે જરાકમાં હું ચા નાસ્તો કરીને નાહી ધોઈને નીકળીશ કંપનીમાં, હાથે ડાયરેક્ટ મળીશ તમારે, ઠીક છે. તો જોઈએ. આ ભાઈ તો વચ્ચે વચ્ચે ડાન્સ કરે છે, રોહનમાં ડાન્સ ન કોઈ કોઈ સાધના હાલ્યા હશે ને તો જોજે તું, એવું છે એવું. તો જો મોસમ તો ડર છે સવારના પણ મોસમ એવું મજા આવે કે વાત મેં કીધું તમે, ઠીક છે. આહા, આજે એક બે દિવસ આગળ છે એટલે મોસમ તો આવો જ દેખાશે તમને. કાલે રાતે વરસાદ આવી હતી, દબાઈને વરસાદ આવી હતી.
મોસમ જો, થોડીક વરસાદ પાણી તડકો હોય ને તો આ બધો સુકાઈ જાય, પણ હવે ગ્રીન ગ્રીન મોસમ થઈ ગયું છે, હરિયાળી હરિયાળી જો હે ને, હરિયાળી હરિયાળી. તો ગાઈસ, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ, કેમ કે બીજો વિડીયો કન્ટિન્યુ રાખવો છે. તો મળીએ બીજા વ્લોગમાં. And like and subscribe કરતા આવજો.
Like and subscribe કરતા આવજો.
ભલીએ મળીએ બીજા વ્લોગમાં. Bye bye.